શહેરના રાજમહેલ રોડ ખાતે આવેલી કોટી પોળ ખાતે વહેલી સવારે ચોરી કરવા આવતા સ્થાનિક લોકોએ ચોરોને પકડીને નવાપુરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર ચોરો હથિયારો લઈ વહેલી સવારે રિક્ષામાં આવ્યા હતા અને મકાનમાં ચોરી કરી હતી. આ પોળમાં તમામ પુરુષો વહેલી સવારે પોતાનો વ્યાપાર કરવા માટે જતા હોય છે, ત્યારે ચોરોએ બે મકાનોને નિશાન બનાવ્યા હતા, જેમાં સ્થાનિક લોકો જોઈ જતા ચોરોને પકડી પાડવામાં આવ્યા હતા અને પોલીસને જાણ કરવામાં આવી હતી. ત્યારે પોલીસને રાતના બે ત્રીસ કલાકે ફોન કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસે સવારે પાંચ કલાકે આવી હતી અને પોળના યુવાનોને પણ માર મારવામાં આવ્યો હોવાના આક્ષેપ કર્યા હતા. પોલીસ પ્રજાનો મિત્ર છે તો સ્થાનિક યુવાનો પર પોલીસ દ્વારા હુમલાનો કેમ ન કર્યો હતો તેવા પ્રશ્નો સ્થાનિકોમાં થઈ રહ્યા છે. સ્થાનિક લોકોએ પોલીસ પેટ્રોલિંગ સામે પણ સવાલ ઉઠાવ્યા હતા. સવારે પોળમાં મોટી સંખ્યામાં લોકો એકત્રિત થઈ ગયા હતા અને પ્રજાનો મિત્ર કહેવાતી પોલીસ એક તો મોડે આવી હતી તથા સ્થાનિકો સામે જ ખાખીની ગરમી બતાવતા હોવાને લઈ સ્થાનિકોએ ઉગ્ર રોષ ઠાલવ્યો હતો.
કોડી ફળિયા જૂની કાછિયાવાડમાંથી બોલું છું. બે વાગે ત્યાં પાંજરાપોળથી ચોરી કરીને આવ્યા. કોડી ફળિયામાં દોડતા દોડતા છેક ખૂણામાં અંદર ગલી સુધી ના આવ્યા. એમના હાથમાં હથિયારો હતા. હવે આજે હથિયારો લઈને એ લોકો અમારા ઘરોમાં ચડી ગયેલા ઉપર. એક નીચે હંતાઈ ગયેલો, બીજો અગાસી કૂદીને લોક તોડીને પાછળ ભાગી ગયેલો. આજે અમારા માણસો તો માર્કેટ જતા રહે, અમે એકલી ઘરમાં લેડીઝ હતી. હવે એકલી લેડીઝ અમે કરીએ શું? અમારી કોઈ સેફટી નહીં. બે વાગ્યાનો પોલીસોને ફોન કરેલો, પોલીસની કોઈ સિક્યુરિટી આવી નથી, કોઈ નહીં. પાંચ વાગે આવ્યા બસ. પોલીસો એને ઉપરથી અમારા ફળિયાના છોકરાઓને માર્યા છે કે તમે એ લોકોને માર્યું કમ? તો અમારે સેફટી નહીં? અમારા છોકરાઓ મારે તો ખરા ને, ચોરોને પકડ્યા હોય તો. અને એ પાછા પોલીસ એવું કે છે કે ના, એને મારશો નહીં. અને પાછા ભાઈ બાપા કરીને પોલીસે તો લઈને બેહાડીને ગયા.
એમના માટે કમાઈ કમાઈને ભેગું કરીએ છીએ અમે.
એમના માટે આપણે અમારા માણસો ના હોય. અમે ઘરમાં ત્રણ જ લેડીસો હતી, આમના ઘરમાં બે ત્રણ લેડીસો. આજે અમે કેટલા ગભરાઈ ગયા. પોલીસોની કોઈ સેફટી હોતી નથી. આજે બે મહિનાથી બે મહિનાથી પોલીસો કશું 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 કરતી નથી. વચ્ચે પણ આવેલી.
આજે બે મહિનાથી આવે છે અહીંયા.
આજે બાઈકો લઈને આવે છે, એક્ટિવા આવે છે, ગાડીઓ ફોર વ્હીલર લઈને આવે છે, રિક્ષાઓમાં આવે છે. એમાં અમુક લેડીસો પણ આવે છે જોડે. એટલે આપણને એવું હોય કે ઘરવાળા હશે, કોઈની ત્યાં આવ્યા હશે. અઢી અઢી ત્રણ ત્રણ વાગે આવે છે. અમારે કોઈ સેફટી હોતી નથી.
પૂછીએ તો આપણાને જવાબદારી નથી આપતા.
અને આજે તો છે ને મંદિર પાસે એક માણસ છે ને દર્શન કરતા હતા તો તેને તલવાર બતાડીને દોડ્યો છે.
અને
પોલીસ પર થાય જ ને, કોઈ સેફટી હાલતા નથી. આજે બે અઢી વાગ્યાનો ફોન કર્યો છે, પાંચ વાગે પોલીસ આવી છે. તો સેફટી શું અમારી? સેફટી શું?
ઘર અમારા જોઈ જાય છે ખુલ્લા.
ચોર છે ને નીચે સંતાઈ ગયેલા ખુરશીની નીચે, આમની ઘરે નીચે બોલતું.
મારી ઘરે મારી ઘરે થઈ એ ચોર મારી ઘરે જ આયા હતા અને મારે નીચે ગેલેરીમાં એક છોકરા જેવો હતો, એ ત્યાં સંતાઈ ગયેલો, એના હાથમાં ચપ્પુ હતું. અને એક મારા ટેરેસમાં સોલાર ઉપર હંતાઈ ગયેલો.
નચુકો તોડી નાખ્યો.
નચુકો મારી અત્યારે પણ જારી છે, આખું તોડી અને ગયો છે. અને અમારી સેફટી શું? બે વાગે આ બેનની તઈ પાંજરાપોળ ચોરી કરી અને દોડીને હંતાવા ભગવા આવ્યા છે, પણ હંતાય અમારી ઘરે છે.
રસ્તો છે નહીં બીજો, એટલે ફસાઈ ગયા હતા. એક છોકરો નીચે હંતાઈ ગયો, એક ઉપર ગયો છે, પણ બેવના હાથમાં તલવાર ને ચપ્પા, ડિસમિસ, ઓજારો બધું હતું. મારું તારા પણ તૂટી ગયા છે. ચોરી નથી થઈ, પણ આજે અમારી સેફટી શું? તલવાર હતી હાથમાં. મારે બે છોકરીઓ જ છે ખાલી નાની, તો આજે સેફટી શું? બે વાગ્યાનો ફોન કરે પોલીસને, આવી નથી, પાંચ વાગ્યા છે ને ઉપરથી એને હૂપ આપતી હતી. આજે અમારા પોળના છોકરાઓ એને કરતા હતા, સાથ આપતી હતી એવું કહેવાય.
પોલીસનો સાથ હોય જ છે એમાં.
અમારી ભાષામાં તો સાથ જ આપ્યો છે, સાથ જ આપ્યો છે.
અમારી ભાષામાં ચોરોને સાથ આપે જ છે પોલીસ.
અને પોળના છોકરાને ઉપરથી પોલીસે લાફો માર્યો. લાફો મારવાનો હોય?
એ લોકોનો હક નથી અમારા છોકરાઓને મારવાનો.
આજે અમારા ફળિયાના છોકરાઓ તમને બચાવ્યા છે, એ લોકો ના દોડ્યા હોત ને તો આજે અમારા તો મારી બે છોકરીઓ તલવારો લઈને આવેલા, કપાઈ ગયા હોત તો અમે
અને પોલીસો પાછા એવું કે છે કે વોચમેન રાખો ને, અમારી કોઈ જવાબદારી નહીં. કેમ નહીં?
જવાબદારી નહીં. અને અને પોલીસની જવાબદારી શું છે કે ફોન કરે તો એમની જવાબદારી શું છે કે એટલું ટાઈમ એ જગ્યાએ એમને હાજર થવું જોઈએ.
તો તમે ડ્યુટી શેની કરો છો?
એની જગ્યાએ પાંચ વાગે ના અવાય. એમની ડ્યુટી શું છે? શેના માટે પોલીસની પછી નોકરી કરે છે? એમને ના જ કરવું હોય તો નીકળી જાઓ, હવાઓને કાઢો. પોલીસોને એવી જરૂર જ નથી.
નવાપુરા, નવાપુરા પોલીસ
નવાપુરા બે વાગ્યાનો ફોન પાંચ વાગે આવ્યા છે. આ કઈ પોલીસની ડ્યુટી નથી. અને આજે અમને કશું, મારી બે છોકરીઓ છે, અમે ત્રણ જ હતા. મારો મિસ્ટર ખંડેરાવ માર્કેટમાં જોબ કરે છે, નોકરી, આદુના વેપારી છે, જાય છે માર્કેટે. આખા અમારા કાછિયા સમાજના અઢી ત્રણ ના બધા જતા રહે છે. ટોટલી દરેક ઘરે લેડીઝ જ હોય છે.
અમે
મારી ઘરે તો કોઈ મોટું પણ નથી, હું અને બે મારી છોકરીઓ નાની, અને મારી જ ત્યાં આવ્યા હતા તો આજે અમને, અને તલવારો હતી એના હાથમાં, ચપ્પુ પણ.
ટોટલ કાછિયા પોળમાં લેડીઝો તલવારો એ લોકો લઈને જ દોડ્યા છે.
મારું નામ પટેલ અલ્પા છે.